જય જવાન, જય કિસાન, જય મુરલીધર. હું છું કિશોર આહીર અને આજે તારીખ 18 12મો મહિનો અને 2024. હવે આપણે વાત કરીએ, આપણે અગાઉ વિડીયોમાં 20-25 દી પહેલાં આપણે વિડીયો નાખ્યો હતો ભાઈ, એક માવઠું આપણે શિયાળા દરમિયાન માવઠા છે એમાંથી કરીને એક માવઠું આપણે પહેલા મહિનાની આસપાસ કીધું હતું. અને આપણે આજે વાત કરવાની છે 2025 ચોમાસાની, જે આપણે વાવણીના બે અગાઉ વિડીયો નાખ્યા પણ એને વિશે પણ આપણે વાત કરશું. પણ પહેલાં હું જરીક માવઠાની એક નાનકડી વાત કહી દઉં કે આપણે આ 25 દિવસ પહેલાં અગાઉ કીધું હતું કે પહેલા મહિનાની આસપાસ એક માવઠું છે. એ ખરેખર આમ જોઈએ તો એમ થાય કે હવે તારીખના અનુસાર પ્રમાણે કે 22થી 28 તારીખ સુધીમાં સૌરાષ્ટ્ર, ગુજરાત ને અમુક કદાચ રાજસ્થાનના અમુક એરિયામાં પણ સામાન્ય માવઠું થાય એવી શક્યતા ખરેખર દેખાય છે. અને એથી આગળ આપણે વાત કરીએ તો આપણે જે ડૂસા ઢાંકવાની વાત કરી હતી એ મિત્રો માવઠું બાકી છે, એની તારીખે ટૂંક ટાઈમમાં ડિક્લેર કર્યું, પણ એ માવઠું હેવી છે. એ તો મારે અત્યારે તમને ખાલી એક ટૂંક તમને આગળ તો ઈંધણ આપું છું, પણ એ માવઠું જોરદાર છે. એ ટૂંક ટાઈમમાં આપણે એ તારીખ પણ ડિક્લેર કર્યું. જી પિત્તને અને ભૂકા ડૂસા પલારે એવું માવઠું છે, એ શિયાળામાં જ છે. અને હવે આપણે વાત કરીએ 2025ના ચોમાસાની, તો આપણે અગાઉ વિડીયા નાખેલા છે વાવણીના વરસાદની તારીખ સાથે આપેલા છે. એમાં આપણે વિસ્તારો કીધા અને આપણે એને કાચો કાર્યક્રમ એમ કીધેલો છે કે ભાઈ એ તારીખે વરસાદ આવી છે, પણ એમાં બનીએ એ રીતે કે કેટલી કયા તારીખમાં કેટલા ઇંચ અને કવડો એરિયો કવર કરીએ. જોકે આપણે એરિયા દીઠે કીધું કે એટલા ટપે આ વાવણી છે. અને એમાં ખરેખર મારા અનુભવ પ્રમાણે કે પરવાજી આપણે વાવણી જે લોઠી હતી એ રીતે લોઠી પહેલાં સ્ટાર્ટિંગમાં જે આપણે બે વાવણી કીધી એમાં પરવાના અંદાજ પ્રમાણે અટાણનો અનુભવ કરી તો વરસ પરવાનું લાંબુ છે, અવારથી 5-7 દી લાંબુ રહેશે આ ગયા વર્ષ કરતાં. 2025નું ચોમાસું લાંબુ રહે એવા અટાણ ઈંધાણ છે. એથી વાવણી લોઠી વાવણી લેટ આવી છે. ભલે વાવણી પરવા થઈ એનાથી બે દી વહેલી થાય, પણ એ બધા ઘડકિયા વાવણા એટલે કોઈ ખોટી ઉતાવળ કરતા નહીં. અને શરૂઆતમાં જે જૂન મહિનામાં વાવણીયું થશે જે આપણે અગાઉ બે, એમાં ક્યાંક ને ક્યાંક થોડું ઘણું વાવણીમાં ઘટતું હોય તો પાણીવાળાની વાત બીજા નંબર છે, જેને પાણીની વ્યવસ્થા હોય, પણ પાણી ના હોય એ ખોટી ઉતાવળ ના કરતા. જે આપણે સાતમા મહિનાની જૂન મહિનાની એન્ડમાં જે વરસાદ જામીએ એ લોઠી વાવણી લેખાય. એ આપણે એ આ આગલા વિડીયામાં કીધેલું છે, તારીખ આપેલી છે કે સાતમા મહિનાની 1 તારીખથી એ સાવંત્રિક રાઉન્ડ કહેવામાં આવે છે અને લોઠી વાવણી હશે. અને હવે આપણે વાત કરીએ તો નૈઋત્યનું ચોમાસું ક્યારે આવશે? તો મિત્રો, નૈઋત્યનું ચોમાસું છે એ ખરેખર મારા અનુભવ પ્રમાણે આપણે છઠ્ઠા મહિનાની 18 તારીખથી 24 તારીખ સુધીમાં ગુજરાતમાં સક્રિય થશે, આવો મારો અટાણથી અંદાજ કહીએ. પણ તમને પરવા ચોમાસું સ્ટાર્ટ થાય એટલે ઘણા ઘણા એવા પણ ચોમાસું શરૂઆત થાય એટલે એવા પણ રિપોર્ટ મળીએ કે ચોમાસું આમ થઈ જાય ને ચોમાસું આમ થાય ને ચોમાસામાં આ મિસ્ટેકો થાય. કોઈ જાતની મિસ્ટેકો થાય નહીં. આપણે આગળનું નિદાન આપીએ છીએ કે ચોમાસું પરવાનું મીડિયમથી સારું જાય. આપણે અગાઉ પણ દિવાળી પહેલાંય કીધું હતું ને આજે કહી છીએ. અને વરસ અત્યારે આપણે હજી દુનિયાને બધું જોવાનું બાકી છે, પણ થોડોક અંદાજો છે કે આઠાનીથી બારાની વરસનો ટાર્ગેટ રાખીને હાલવાનું છે. અને કદાચ સોળાની થાય તો આપણે છેલ્લે એન્ડમાં આપણે જેમ કીધું કે આપણે જે તારીખો આપી વરસાદની, એમાં જે ટકાવારી વરસાદની કહેશું એમાં આપણે એ પણ કહી દઈશું. અને હવે આપણે એક વાત કરવાની છે મિત્રો કે આપણે એક અનુભવ કરેલો છે જે તમારી સામે આજે હું એક શેર કરું છું કે અવાર છઠ્ઠા મહિનાની 25થી, સોરી, છઠ્ઠા મહિનાની 15 તારીખથી 25 તારીખની અંદર બંગાળની ખાડીથી અરબી સમુદ્રની અંદર એક વાવાઝોડા રૂપે હલચલ જોવા મળશે. આ એક આગોતરું ઇંધણ છે મિત્રો, આ વસ્તુ યાદ રાખજો, પોઈન્ટ not કરજો. 15થી 25ની અંદર વાવાઝોડું બંગાળની ખાડી કે અથવા અરબી સમુદ્રની અંદર જોવા મળશે, આવો મારો અનુભવ કહીએ. કારણ કે આ એક આગોતરું ઇંધણ છે ને મારા અનુભવ કરેલા છે, જે અનુભવ કરેલા છે એ જ તમને હું શેર કરું છું. અને અગાઉ પણ મેં વિડીયામાં કીધું કે મારો જે અનુભવ છે એ જ હું તમારી સામે રજૂ કરી. આપણે આ સાચું પડે તો ભલે ને ખોટું પડે તો ભલે, જે મારા જીવનની અંદર મેં શીખેલું છે અને તે પછી જે આ માહિતી હું તમને માહિતી કયો કે માહિતી કે આગાહી કયો તો આગાહી જે તમારી સામે હું આપું છું એ મારી કોપર મહેનત અને મારી પોતાને જ અનુભવ કરેલો છે કે મને એવું દેખાય કે છઠ્ઠા મહિનાની અંદર 15થી 25ની અંદર એક વાવાઝોડું થવાની શક્યતા છે દરિયાની અંદર. એ આપણે ગુજરાત સૌરાષ્ટ્રની વાત કરો, અસર ગુજરાત સૌરાષ્ટ્રને અસર કરે એવું હાલમાં મને કોઈ એવા ઈંધાણ કે સંકેત મળ્યા નથી, જેથી કરીને હું કોઈ એવો દાવો કરી શકું કે ભાઈ આપણે ગુજરાત સૌરાષ્ટ્રને અસર કરીએ. પણ મારા અંદાજ પ્રમાણે 60થી 70% ગુજરાત સૌરાષ્ટ્રને અસર નહીં કરે, એ દરિયાપટ્ટીમાં રહેશે. અને જેથી કરી અને કદાચ આપણે અમુક વિસ્તારોમાં વાવણી લાયક કે અથવા છૂટો છવાયો વરસાદ થાય એવી શક્યતા છે. આ વસ્તુ મને એક નજરમાં આવી, એના માટે આપણે સ્પેશિયલ વિડીયો બનાવ્યો છે. અને આ વિડીયો બંને એટલો મિત્રો શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો, લાઇક કરજો, જેથી કરી અને ગુજરાતના તમામ ખૂણે ખૂણે સુધી પૂગી શકે. અને જે મેં એનમાં એક વાત કહી દઉં કે જેમ મેં કીધું એમ કે આ બધા કાચા કાર્યક્રમ છે, પણ જે મેં તારીખો કીધું એમાં જ આ બધું કોપર તમને નજીક જાશો આ તારીખોની, એટલે સોશિયલ મીડિયામાં અને ટીવીમાં આગાહી આવીએ.
પણ આપણે જે હિંચની વાત છે અને કેટલા ઇંચ સરેરાશ ચોમાસામાં વરસાદ થશે અને કયા તારીખમાં આપણે જે તારીખો આપેલું છે એમાં કેટલા ઇંચ વરસાદ થશે એ આપણે નેક્સ્ટ તમને કીધેલું છે કે બધા દનિયા પૂરા થાય ત્યારે આપણે આખો કાર્યક્રમ ચોમાસાનો બનાવી અને તમારી સામે રજૂ કરવામાં આવશે, જેથી કરી અને તમને 4 મહિના અગાઉ આખા ચોમાસાની માહિતી પણ મળી જાય. અને હવે વિડીયો આપણે આ પૂરો કરી અંતમાં જય જવાન, જય કિસાન, જય મુરલીધર.